નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો દિલીપ ઠાકોર. દોસ્તો, ખેડૂત મિત્રો માટે ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વીજ જોડાણને લઈને એક મહત્ત્વની જાહેરાત કરી છે. એની અંદર બહુ મોટો ફેરફાર કર્યો છે, જે ખેડૂતો માટે લાભદાયી છે. દોસ્તો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક અને શેર અવશ્ય કરજો. આપણે વાત કરીએ વીજ જોડાણની અંદર ગુજરાત સરકારે શું ફેરફાર કર્યો છે. તો દોસ્તો, 7/12ના ઉતારાની અંદર એક કરતાં વધુ નામ હોય, એક કરતાં વધુ મતલબ કુટુંબીજનો અને તમારા ભાઈઓના નામ હોય અને તમારે ખેતીવાડી વીજ જોડાણ મેળવવું હોય તો તમામની સંમતિ પહેલાં લેવી પડતી હતી. તમામની સંમતિ પહેલાં 300 રૂપિયાના સ્ટેમ્પ પર રજૂ કરવી પડતી હતી. પરંતુ સરકારને આ વસ્તુ ધ્યાને આવી ત્યારબાદ એને નિર્ણય લીધો કે હવે આવી કોઈ સંમતિ લેવાની જરૂર નથી, માત્ર એક સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આવશે, એ તમારે ભરવાનું રહેશે. અને જે મુખ્ય ખેડૂત છે કે જે ઉતારાની અંદર નામ છે એની અંદર કોઈ પણ ખેડૂત, કોઈ પણ વ્યક્તિ વીજ જોડાણ માટે અરજી કરી શકે છે અને એની સંમતિથી એના ખેતરની અંદર વીજ જોડાણ આસાનીથી મળી શકે છે. દોસ્તો, આની અંદર બીજો એક ફેરફાર કર્યો છે કે તમારું જમીનનું ક્ષેત્રફળ ધ્યાને લેવામાં આવશે નહીં. તમારે અડધો વીઘો જમીન હશે તો બી તમને કાયદેસર વીજ જોડાણ મળશે અને <coughs> તમે આ યોજનાનો લાભ લઈ શકશો. બીજો એક જે નિયમ છે, જે રૂલ્સ છે એની વાત કરું દોસ્તો, તો એક જ સર્વે નંબરની અંદર એક જ વીજ જોડાણ મળવા લાયક છે. એટલે 7/12ના ઉતારાની અંદર વધુ નામ હોય અને તમારા કોઈ ભાઈએ પહેલેથી વીજ જોડાણ મેળવી લીધેલું હોય અને પાછળથી તમારે હવે જો વીજ જોડાણ મેળવવું છે, સર્વે નંબર એક જ છે, તો તમને વીજ જોડાણ મળવા લાયક રહેશે નહીં. તો એના માટે દોસ્તો, તમારે એ ખાતા નંબરની અંદર સર્વે નંબર, બ્લોક નંબર અલગ કરી ત્યારબાદ તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. એટલે આજે ગવર્મેન્ટનો જે રૂલ્સ છે કે એક સર્વે નંબરની અંદર એક વીજ જોડાણ, અડધો વીઘો જમીન હોય તો બી તમને વીજ જોડાણ મળવા લાયક છે અને 100 વીઘા જમીન હોય તો બી તમને વીજ જોડાણ મળવા લાયક છે. પરંતુ એનો જે રૂલ છે કે એક સર્વે નંબરની અંદર એક વીજ જોડાણ, ખાતા નંબર ભલે એક રહ્યો, પરંતુ જો સર્વે નંબર જુદા હોય તો તમને અલગ અલગ વીજ જોડાણ તમે મેળવી શકો છો. પરંતુ જો સર્વે નંબર ખાલી એક જ હોય તો એની અંદર એક જ વીજ જોડાણ છે. એટલે આ વસ્તુ ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાને લેવી. અને આ જે સરકારનો જે રૂલ્સ છે એ ખરેખર ખેડૂતો માટે ફાયદાકારક રહેવાનો છે. અને અત્યારે ખેડૂત મિત્રો ખેતી સાથે સાથે પશુપાલન સાથે બી જોડાયેલા છે અને પશુઓને ખાસ કરીને પાણીની વધુ પાણીની સગવડ હોય એ ખેડૂત મિત્રો જ પશુપાલન ધંધો કરી શકતા હોય છે. એટલે સરકારનો આ જે એક નિયમની અંદર ફેરફાર થયો છે ખેતીવાડી વીજ જોડાણની અંદર, એ ખેડૂતો અને પશુપાલક મિત્રો દરેકને ફાયદામંદ થવાનો છે. અને આ બંને જે બિઝનેસ છે, ખેતીવાડી અને પશુપાલન, બંને બિઝનેસની અંદર વૃદ્ધિ થઈ શકે તેમ છે આ એક યોજનાના જે રૂલ્સ જે છે, જે નિયમ છે એ ફેરફાર કરવાથી. એટલે સરકારનો ખૂબ ખૂબ આભાર. અને હું ફરી રિક્વેસ્ટ કરું છું ગુજરાત ગવર્મેન્ટને કે સ્થાનિક લેવલે, ગ્રામ્ય લેવલે શું શું તકલીફો પડી રહી છે ખેડૂતો અને પશુપાલક મિત્રોને, એ તમારી ટીમ દ્વારા સર્વે કરાવરાવો. અને જે નાની નાની વસ્તુ આપણને નાની લાગતી હોય પરંતુ તે અડચણરૂપ બહુ મોટી હોય છે. એટલે અમુક બાબતો ધ્યાને લઈ અને એની અંદર ફેરફાર કરશો તો ખેડૂતો અને પશુપાલકોની અંદર 100% વૃદ્ધિ થશે અને સારો એવો રોજગાર ગ્રામ્ય લેવલે જ ઊભો થશે. એટલે જે સરકારની મોટી જવાબદારી છે જે રોજગારી આપવાની, એની અંદર બહુ મોટો ફાયદો થઈ શકે તેમ છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.